Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા બોલેરો કાર આવેલ છે, જે મિત્રો કાનાભાઈને વેચવાની છે. ખૂબ જ સારી કન્ડિશનમાં અને ફૂલ જવાબદારી સાથે આ બોલેરો કાર વેચવાની છે. તો મિત્રો, આ કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો બોલેરો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા બોલેરો કારની મોડલની, તો મિત્રો બે હજાર અને દસનું મોડલ છે. મિત્રો, બોલેરો કાર ટુ ઓનરમાં તમને જોવા મળશે અને મિત્રો, બોલેરો કાર તમને કંપની કલર સાથે જોવા મળશે, કંપની એન્જિન જોવા મળશે, જીજે ટેન પાર્સિંગમાં જોવા મળશે. તો મિત્રો, આપણે બોલેરો કારની વાત કરીએ ટાયરની, તો મિત્રો ટાયર તમને બધા સારી કન્ડિશનમાં જોવા મળશે. અને મિત્રો, બોલેરો કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. સોની કંપનીનું મ્યુઝિક સિસ્ટમ સિસ્ટમ જોવા મળશે. તો મિત્રો, બોલેરો કારમાં બધા પેપર કમ્પ્લીટ જોવા મળશે અને મિત્રો, બોલેરોમાં ક્યાંય પણ તમને કાટસડો જોવા નહીં મળે. એકદમ ચોખ્ખી બોલેરો કાર છે અને મિત્રો, એકદમ ઓછી હાલેલી બોલેરો કાર તમને જોવા મળશે. તો મિત્રો, આ બોલેરો કારની આપણે કિંમતની, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા બોલેરો કારના માલિકની, તો માલિકનું નામ કાના ભાઈ છે. અને મિત્રો, કાનાભાઈએ બોલેરો કારની કિંમત રાખેલી છે ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. તે મિત્રો ફિક્સ નથી, ફેરફાર કરી આપશે. ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે અઠ્ઠાણું સાત પંચાણું એકત્રીસ નવ અઢાર માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા આ કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ બોલેરો કાર તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, ગામ ભારવાડા જોવા મળશે. તો મિત્રો, નામ કાના ભાઈ. કાનાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મહિન્દ્રા બોલેરો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે કાનાભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.